વૈષ્ણવ ધ્યાન દેવાનો વિષય છે. તમે સર્વ જાણો છો કે આ કલિકાલમાં કોઈનો સામ્રાજ્ય હોય તો એ વ્યક્તિનો નહીં, તમે આ જીવન કેવી રીતે ચલાવી શકો છો અને એમાં કેટલા સુખી રહી શકો છો તે વસ્તુનો સામ્રાજ્ય આજના સમયમાં ખૂબ જ વધી રહ્યો છે. અને તેના કારણે સવારથી જાગીને પ્રત્યેક મનુષ્ય એક જ વિચાર કરતો હોય કે મારું જીવન કેમ સુખી રહે એની વ્યવસ્થા ગોઠવો. પૌરાણિક પણ એવો એક પ્રસંગ આવે છે કે ભગવાન કૃષ્ણ અને એટલે કે વિષ્ણુ અને લક્ષ્મીજી બે વિરાજતા હતા. એક જણો સામે બેસીને ખૂબ ભગવાનના ગુણગાન ગાતો જ રહે, કલાક થઈ, બે કલાક થઈ, ત્રણ કલાક થઈ, એટલે લક્ષ્મીજીનો મુખ ઉતરી ગયો. ભગવાને વિનંતી કરી, આમ પૂછ્યું ભગવાન કે કેમ તમે આમ ઝાંખા દેખાવ છો? લક્ષ્મીજી કહ્યું કે મહારાજ, જે આવે જેટલા આવે બધા તમારા ગુણગાન ગાય છે, મારી સામે કોઈ જોતું એ નથી. હવે આમાં મારું મોઢું ન ઉતરે તો શું થાય? એટલે ભગવાને કહ્યું ચિંતા ના કરો, સતયુગ, ત્રેતા અને દ્વાપર આમાં બધા મારા ગુણગાન ગાવાના છે, પણ ચોથો યુગ છે ને મેં તમારા ફાળે રાખ્યો છે, તમારા ભાગમાં રાખ્યો છે. ત્યારે બધા તમારા જ ગુણગાન ગાશે, ચિંતા ન કરો. અને એ હકીકતને જોતા ધર્મ સ્વીકાર કર્યા પછી પણ પરિવાર, એની વ્યવસ્થા અને સુખી જીવન માટે ચાહે પુષ્ટિ માર્ગી હોય, સ્વામિનારાયણ સંપ્રદાયનો હોય, પ્રણામી સંપ્રદાયનો હોય, બધા સવાર ઉઠીને પહેલી એ વ્યવસ્થામાં લાગે કે આપણું જીવન કેમ સારું થાય અને કેમ સારી રીતે ચાલે એની વ્યવસ્થા. એની વચ્ચે આપણા સંપ્રદાય, આપણા આચાર્યો, ભગવાન કૃષ્ણ સ્વયં ભગવદ્ ગીતામાં કહે છે, સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો
તો કેવાય ચિરાગ ભાઈ કટ થઈ ગયા.
મા શુચ.
ચિરાગભાઈ પૂરો
ભગવદ્ ગીતાના અઢારમા અધ્યાયમાં અંતિમ ઉપદેશ ભગવાન એ છે શરણાગત.
રોવાઈ જતો અહીંયા. હું તો કઈ પૂરો નતો
અને ત્યાં એક પ્રકારની જવાબદારી લે છે ભગવાન,
આપી દે.
તું શોક ન કર, તું મારા શરણે આવ, તારી બધી જવાબદારી મારી.
હમ
આ ભગવત આજ્ઞાને ધ્યાનમાં રાખીને સર્વ સંપ્રદાયના આચાર્યોએ એક સુરે એક વાત તો કરી જ કે તમે બધા પ્રયત્નોમાં લાગો, કોઈ ચિંતા નહીં, ભગવાન આપણું ધ્યાન રાખશે, એ સૂર્ય જેવા છે, બધાને પ્રકાશ આપશે. પણ એ બધા સંપ્રદાય વચ્ચે ઓર વિશિષ્ટ કોઈએ વાત કરી હોય તો એ કરી છે શ્રી મહાપ્રભુજીએ. બધા ધર્મ સંપ્રદાયો, આપણી વૈદિક પરંપરા બધા એક જ વાત કહે છે, ઘર છોડો, સંન્યાસ લ્યો, વનનો વાસ કરો, તો પરમાત્માની પ્રાપ્તિના દરવાજા ખુલે છે, નહીતર ખુલતા નથી. પેલા જે કમાવું એ કમાવી લ્યો, પણ છેલ્લે છોડવું તો પડશે. આ જ વસ્તુને મહાપ્રભુજીએ અલગ પ્રકારથી પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ માટે આજ્ઞા કરી, ઘર ન છોડો ને ને એ ઘરની અંદર પણ જો ઠાકુરજીને પકડી રાખો, ઠાકુરજીના ચરણને પકડી રાખો, તો વનમાં જવાની જરૂર નથી કે ત્યાગ કરવાની જરૂર નથી. જો ભગવાન સાથે છે તો કોઈ ચિંતા નથી, જો ભગવાન સાથે નથી તો ચિંતા જ ચિંતા છે. હમણાં બે દિવસ પહેલા જ હવેલી એક પ્રવચન હતા, ત્યારે અમે એક વાત કરી હતી કે દરેક ભક્ત છે એ ભગવાન પાસે જઈને એક જ વિનંતી કરે કે મહારાજ મારી ચિંતા કરો. બધા કહેતા હોય કે નહીં મહારાજ અમારી ચિંતા કરો. એ ભગવાન પૂછે તું મારી ચિંતા કરશો? એ હું ન કરું, તમારી ચિંતા તમે કરો ને મારી ચિંતા તમે કરો, બધી જવાબદારી ઠાકોરજી. આવી સ્થિતિ ભક્તની છે. પ્રિય વૈષ્ણવજનો, અહોભાગ્યની વાત છે પુષ્ટિમાર્ગી વૈષ્ણવ માટે. શ્રીમદ ભાગવત અને ભગવદ ગીતામાંથી ભગવાને એવું તત્વ કાઢીને શ્રી મહાપ્રભુજી આપણને આપ્યો છે કે ગ્રહસ્થાશ્રમમાં રહીને પણ જો ભગવાન શ્રી કૃષ્ણને ભજતા રહો. ભજવાના બે પ્રકાર છે, એક નામ સેવા, બીજી સ્વરૂપ સેવા. આજના કોઈ વ્યક્તિને કહો કે બોલ તારે સ્વરૂપ સેવા કરવી છે, એટલે તરત પહેલા વિચારમાં પડે કે ભાઈ કરવામાં વાંધો નથી, પણ કેટલો ટાઈમ લાગશે?
આવી આવી
આપણે તરત સામે પ્રશ્ન પૂછીએ કે તને આ પૃથ્વીમાં કેટલો ટાઈમ લાગશે?
હાલો.
નાટું થાય એટલે કે
સરકારી નોકરીમાં પણ ગણેલા વર્ષો હોય કે આટલા વર્ષો પછી રજા આપી દે, ભાઈ હવે તું ઘરે બેસ. આપણી બધાની એ જ હાલત છે.
સાચું કા ચાલુ હોય.
જ્યાં સુધી તાકાત છે તો સંસારમાં જોડાયેલા, તાકાત ઓછી થાય તો ઘરે જોડાયેલા, ને સાવ તાકાત ઓછી થાય તો પછી ભગવાનના ધામ. આ આ બધાની સ્થિતિ.
ઓલા ફોન બતાવવા
ત્યારે આચાર્ય ચરણે આપણે બતાવ્યું છે કે જેટલો તને જીવન મળ્યો છે એમાં કોશિશ એવી કર કે આ આંધળા કુવા રૂપ ઘરમાં રહો, ગ્રહસ્થ આશ્રમમાં રહીને સેવા કરતા રહ્યો, સેવા ન છોડો.
કે દે.
હવે એમાં બે પ્રકારની સેવા છે, એક સ્વરૂપ સેવા, બીજી નામ સેવા. આજે આપણે જેમની માલા પહેરામણી માટે બેઠા છીએ ને, બધા પણ એકત્રિત થયા છે, બધા પ્રસાદ કીર્તન બધો આનંદ લેવાના છે. એમના જીવનમાંથી શું શીખીને જાશો બોલ? એમણે તો જિંદગીભર આ જીવન સેવા કરી, કોઈ દી સેવા છોડી નથી. આમાંથી કેટલા કરશે બોલ? મુદ્દો સમજો. આપણે આ માલા પહેરામણી પ્રસંગમાં આટલી બધા આમંત્રણ આપીએ, બધાને ભેગા કરીએ, તેના પાછળ આપણો મૂળ ધ્યેય એ છે કે શ્રી મહાપ્રભુજીનો એક સંદેશ કે તમને જે ઘરમાં જ રહીને મુક્ત થવાની વ્યવસ્થા જે મહાપ્રભુજીએ શાસ્ત્રોમાંથી આપણને આપી છે, એ આ વૈષ્ણવ કે જેમની માલા પહેરામણી માટે એકત્રિત થયા છે એમના જીવનમાંથી શું આટલું આપણે લઈ શકશું? આ સંદેશ લેવા માટે, આ ઉપદેશ લેવા માટે આપણે આ પ્રસંગોમાં ભેગા થઈએ. એટલે આજે પરિવારના બધા યુવાનો બેઠા હતા, એટલે મેં એક પ્રશ્ન કર્યો કે ભાઈ આમાંથી યમુનાષ્ટક કેટલાને આવડે છે? મેં કેમ કહ્યું કે હું જાણું છું બિચારા હજી જવાન છે, હજી એને પારિવારિક રીતે, સામાજિક રીતે ઘણા ઘણા ક્ષેત્રોમાં આગળ વધવાનું હોય. તો જે અતિ ડૂબેલો હોય સંસારમાં એના માટે મહાપ્રભુજી આજ્ઞા કરી છે કે નામ સેવા કરો, બને એટલું નામ લ્યો. એમાં તમારે કેટલું સહેલું, ઓફિસમાં બેઠા હો તોય નામ લઈ શકો, ક્યાંય અન્ય જગ્યાએ ગયા હો તોય નામ લઈ શકો. સ્વરૂપ સેવામાં આ એક કન્ડિશન છે કે તમારે એક સ્થાન ઉપર એક જગ્યાએ ઠાકુરજીને મંગલા એક રૂમમાં કરાવો અને શૃંગાર પછી બીજી જગ્યાએ જઈને કરો, રાજભોગ ત્રીજા ઘરે કરાવો, આ વ્યવસ્થા ના બેસે. એક સ્થાન ઉપર રહીને એક સાધનાની જેમ જેમ સ્વામી રામદેવજી છે કેમ કહે કે યોગ કરવું હોય એક આસન ઉપર ભેગા ન બેસીને થોડો ડિસ્ટન્સ રાખીને યોગ કરો અને કલાક કરો, એક કલાક વ્યવસ્થિત.
આજ આ સંસારની કોઈ એવી સિદ્ધિ નથી કે જે એમ ને એમ ચાલતા ફરતા સિદ્ધિ મળી જાય, આવી કોઈ સિદ્ધિ નથી.
આવી ગયો કેમેરો મારો.
એક સિદ્ધિ છે મોબાઈલ, એ ચાલતા ફરતા મળી જાય, બોલો તરત. બાકી આ સંસારની કોઈ એવી સિદ્ધિ નથી કે જે ચાલતા ફરતા મળે. એ સિદ્ધિ જો મેળવવી હોય તો એની પાછળ તમે સ્થિરતા, ભોગ, સમય કેટલો આપી શકો છો તો સિદ્ધિ પ્રાપ્ત થાય. એ જ રીતે પ્રભુને પણ જો સ્વરૂપ સેવાથી સેવા હોય તો ત્યાં સમય આપવો પડે. ત્યારે નામ સેવા એવી છે કે ચાલતા ફરતા ક્યાં પણ નામ સેવાને તમે સાધી શકો, છેલ્લે સ્મરણ કરી શકો. તો આજ આ સુંદર પ્રસંગે હું બધાને કહીશ કે જેમણે જેમણે કંઠી ધારણ કરી છે અથવા તો બ્રહ્મ સંબંધ ગ્રહણ કર્યું છે, જેને તમારા ગામમાં જેમને ધ્યાન ન હોય કે કાન ફૂંકાયું, આમ બોલાય નહીં, નામ પમાયું કહેવાય, અને બ્રહ્મ સંબંધ લીધેલું, એમણે કમથી કમથી કમ યમુનાષ્ટકનો પાઠ તો અવશ્ય કરવું જોઈએ. આપણામાં યમુનાષ્ટક એવું છે કે જે યમુનાષ્ટક રોજ કરશે, શ્રી યમુનાજી દ્વારા, શ્રી યમુનાજીની વિનંતીથી શ્રી ઠાકુરજી એવા જીવ ઉપર અવશ્ય કૃપા કરશે, કરશે ને કરશે. એટલે અમે યુવાનો છોકરાઓ બધાને કહીએ યમુનાષ્ટક સાધો.
હા, એ તો મને ખબર
શ્રી યમુનાજી જો લૌકિકમાં પણ ઘણાને જો ભક્ત તો ઉત્તમ પ્રકાર, મધ્યમ, તૃતીય પ્રકાર, દરેક પ્રકારના હોય.
એમાં થોડી ગેમ છે.
ઘણા આમાં ભેગા થાય તો આવીને ચિત્રજી સામે અમારી સામે ઉભા રહે તો એક જ વાત મનથી નીકળે કે અમારે સુખ સંપત્તિ પૈસા થાય એવી કૃપા કરો. આવાય હોય. અને ઘણા એવી વિનંતી કરવા વાળા કે મહારાજ આપ અમારા થઈ જાઓ, બધું આવી. તો કોઈ પણ પ્રકારનો ભક્ત હોય, શ્રી યમુનાજી લૌકિકે સાધે છે, લૌકિકમાં સુખ શાંતિ રહે, વૈદિકમાં પણ સુખ શાંતિ રહે અને અલૌકિકમાં શ્રી ઠાકુરજીની પણ કૃપા થાય.
હા, એની
આ ત્રણેય કાર્ય કોઈ સિદ્ધ કરતું હોય શ્રી યમુનાજી કૃપા કરે કરે છે. તો હું દરેક વૈષ્ણવને કહીશ કે બીજું ન કરી શકો તો શ્રી યમુનાષ્ટક નિત્ય કરો. આ મનોરથોમાં આપણે આટલા ભેગા થઈએ બધો આનંદ લઈએ, પણ એની સાર્થકતા ક્યારે છે કે પાછા ઘરે જઈને પણ આપણે પ્રભુને ભૂલીએ નહીં અને કાંઈક ઠાકોરજી માટે કાંઈક શ્રી યમુનાષ્ટકનો પાઠ, કાંઈક નામ સેવા કરતા.